નમસ્કાર, કેમ છો મારું થરાદ બનાસકાંઠા? અરમાન માર્બલ ટાઇલ્સવાળા લઈને આવ્યા છે તમારા માટે નવી નવી વેરાયટી, જેમ કે granite, marble, wallpaper, cement, tiles તેમજ અનેક પ્રકારની વેરાયટી તમને મળી રહેવાની છે અરમાન માર્બલ ટાઇલ્સમાં. તો આજે જ વિઝિટ કરો. સરનામું છે નવા માર્કેટની સામે, થરાદ. અરમાન માર્બલમાં તમને બિલકુલ સસ્તા અને સારા ભાવે અનેક પ્રકારની જોઈએ તેવી મનગમતી વેરાયટી મળી રહેવાની છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો. સાથે જ ડિસ્પ્લે પર નંબર પણ દેખાતો હશે, તો વધુ માહિતી માટે અરમાન માર્બલનો કોન્ટેક્ટ કરી શકો છો.
દેડીયાપાડા તાલુકાના નિંઘટ ગ્રામ પંચાયત ખાતે વિકાસ રથ આવી પહોંચતા સાંસદ શ્રી અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. આદિવાસી સમાજને શિક્ષણ, આરોગ્ય, રોજગાર, કૃષિ અને સુવિધાઓના ક્ષેત્રે સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનું સરકારશ્રીનું લક્ષ્ય છે તેમ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવો દ્વારા વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરાઈ. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત નર્મદા જિલ્લાના દેડીયાપાડા તાલુકાના નિંઘટ ગ્રામ પંચાયત ખાતે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદશ્રીને ગ્રામજનો દ્વારા વિકાસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે સરકારશ્રી દ્વારા આદિવાસી વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. આ પહેલનો મુખ્ય હેતુ આદિવાસી સમાજને શિક્ષણ, આરોગ્ય, રોજગાર, કૃષિ અને સુવિધાઓના ક્ષેત્રે સશક્ત અને આત્મનિર્ભર બનવાનું સરકારશ્રીનું લક્ષ્ય છે. તેમણે ઉમેર્યું કે આદિવાસી સમાજના બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી ઉચ્ચ સિદ્ધિ મેળવે, આઈએએસ અને આઈપીએસ બની સમાજનું નામ રોશન કરે તે માટે દરેકે પ્રયત્નશીલ થવું જોઈએ. વધુમાં જણાવ્યું કે સરકારશ્રી દ્વારા આરોગ્યલક્ષી, પોષણલક્ષી, શૈક્ષણિક સહિત વિવિધ યોજનાઓ અમલમાં લાવી છે, જેનાથી લાખો પરિવારો લાભાન્વિત થઈ રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોએ વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી. આ વેળાએ વિવિધ યોજનાઓના લાભાર્થીઓએ પોતાની સાફલ્ય ગાથા રજૂ કરી. કાર્યક્રમના અંતે સ્વચ્છતા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી તેમજ સૌએ સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ માટે સંકલ્પ લીધો. સાથે જ એક પેડ મા કે નામ મંત્ર સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સંજયભાઈ વસાવા, ગ્રામ પંચાયત સરપંચ શ્રી રીતેશભાઈ વસાવા, ભૂતપૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શંકરભાઈ વસાવા, મામલતદાર શ્રી એસવી વિરોલા, તાલુકા વિકાસ અધિકારી જગદીશ કુમાર સોની, સીડીપીઓ ટીનાબેન ચૌધરી, તલાટીઓ, અગ્રણીઓ, અધિકારીશ્રીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.